એ સાલી નવરાત્રી આવી ગઈ, પણ આ સણિયા સોરીને આજે મેળ નથી થયા ક્યાંયથી. શું કરવું સમજાતું નથી. હાલ હાલ કંઈક મેળ કરવો જોઈએ. જોતો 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 આવતા જ બેહી ગઈ, કોઈ પૂછતી નથી કે હું બેહું ના બેહું, જેને પોતાનું જ ઘર છે. હાથી કાંઈ એમ હું રાહ જોતું કે કે ના ના બેહ બે નું બેહું, હાલી નીકળી હતી તો તો હાલ તો એવું માનતી હોય ને તો મને પૂછ, હાલ પાણી બાણીનું તો પૂછ, મહેમાન જ રાખતી હોય તો તારે એમ પૂછવું પડે ને પાણી બાણી પીવું છે, જો મહેમાન જ ગણતી હોય તો. હા મહેમાનજી, પાણી બાણી પીવું છે તમારે? હા ભરીએ ને. પીએ પીએ સાનમની જા, રહોડું ખબર જ છે ક્યાં છે. હા બસ તો બેહવાનું પૂછવું હોત તો તો શું કે બેહી જાન સાનમની. તને ક્યાંયથી ના પોસાય? પેલા કે પૂછાવીને બેહી ગઈ ને પૂછું તો એમ કે કે અ, પો- પીએ પીએ જા પાણીને. હાવ એટલે હાવ ભાન જ નથી પડતી. તને ભાન પડે ને તો સાંભળ, તાર પાસે ઓલી ઓલી વખતે ખબર પિંક કલરની ચણિયા ચોરી પહેરી હતી તે? હા કોણ ઈ પડી છે? પડી તો છે, પણ અ, તને થાય મારી? હા, મારે ત્રણ ચાર કિલો ઘટી ગયું છે હમણાં વજન. ઓ બાપા રે, કેમ ઘટાડ્યું? એ કાંઈ નહીં, હમણાં છે ને આ બધું જો ને મગજ મારી થઈ ગઈ હતી. લે છે ને મગજ મારી? આ શ્રાદ્ધ જ્ઞાનથી મારી નણંદ રોકાણી હતી પંદર દી, તે એમાં મારું ઘટી ગયું વજન. ઠીક, હું તો હજી એમ કહેવાની હતી કે તે જે કર્યું ને એ મને કહેજે, મારે પાતળું થાવું છે બે ત્રણ કિલો, પણ મારી તો નણંદ જ નથી. હે હે, એવું તો થાય નહીં. જોતી હોય તો મારી નણંદ લઈ જાજે ને ભાડે બે ત્રણ અઠવાડિયા, મજા આવી જાય ને થઈ જાય બે ત્રણ કિલો. હું તારું તો સો પા અ, સો સાત કિલો થઈ જાય, કારણ કે મને તો થોડી ઘણી ટેવ પડી ગઈ હોય ને એટલે બે ત્રણ કિલો. તારું તો ઉતરી જાય, દેખાતી બંધ થઈ જઈશ તું. ના ના, હા એ પછી મારે છે ને દેખાતું બંધ નથી થવું, એટલે રાખ તાર નણંદને તાર પાસે, મારી નણંદ આવવાની જ છે ને ભવિષ્યમાં, બસ બેને હસાવીને ખોટી મારે. અરે ના આવે ત્યાં સુધી ટેમ્પરરી વાત છે, તું એ પણ હવે હું કંઈ પ- તને પરમેનન્ટ થોડીક દઈ જાઉં. મારે વજન ઘટાડવું હોય ને કંઈ મારે થોડુંક જાડું પાડું થવું છે. આ ઈ વાત હાચી હો. એ વજન ઘટાડવા વાળી પેલા નવરાત્રી ઉપર આવ્યું ને આજ પેલું નોરતું આવી ગયું છે અને સણિયા સોરી ના ઠેકાણા નથી, તારે થઈ ગયો છે મેળ? હા કોણ, મારે તો થઈ ગયો છે. હા તઈ આટલી શાંતિથી બેઠી છે જો તો. હાલ હાલ હવે કાંઈક આપણે છે ને આઈડિયો મારવો જોઈએ. એ ઓલી મિનકી પાસે તો ઢગલો એક ચણિયા ચોરી હતી કા, એમ તઈ નવરાત્રીથી જોઉં છું ને હું એની એક ચણિયા ચોરી મેં બીજી વાર જોઈ નથી. હાલ એને ફોન કરીએ. હા હાચી વાત છો, એની પાસે તો કેટલી હશે કોણ જાણે, એક બીજી વાર જોતા નથી આપણે. એ નંબર છે તારી પાસે? લઈ લઈ મારવા દે ફોન, આપણે ફોન તો મફત છે ને કા? હા મી હા, મીનાબેન. હમણાં મારાથી મિનકી બોલાય છે તો તો આ ફોન જ કાપી નાખત. હા હવે ફોન ચાલુ છે ને પછી રેડું નાખીને બોલમાં સંભળાઈ જાહે. ના હવે મેં મ્યુટ કરી દીધો તો. તો ઠીક. હા તું તો મને બુદ્ધિ વિનાની જ માનસ કા, એમને એમ કંઈ બોલવા માંડતી હઈશું. કામની વાત કરીને નકર કાપી નાખશે ઓલી સામેથી. એ હા મીના છે ને હું તને કહેતી હતી કે શું હાલે તારે? કાંઈ નહીં બસ જો હાલે હે અત્યારે કામ કામકાજ, બીજું શું હોય? એટલે અત્યારે શેનું કામકાજ વળી?
આ જરીક તડકો નીકળો તો થોડુંક કામકાજ કરી નાખીએ ને એમ. ઠેક, મને એમ કે નવરાત્રીનું કંઈક કામકાજ કરતી હશો. ના ના, એ તો મારે થઈ ગયું હોય દહ દી પહેલા. વાહ વાહ, સારું કહેવાય હો, બહુ વહેલું કરતું. હા, પછી માથાકૂટ નહીં ને દહ દી એટલે. ઠેક, ક્યાં રમવા જવાના? એ તો એને પપ્પાને ખબર, પાસ લઈ રાખ્યા હશે. કોણ જાણે ક્યાં ના કેમ લઈ આવ્યા હશે, પેલા નોરતાના ક્યાં ને બીજા નોરતાના ક્યાં. આપણે તો ખાલી બસ આપણું કરવાનું, ક્યાં જવું એ નક્કી કરે. આ વાયડી હારી આપણી કે હે નહીં, વળી આપણે એના ભેગા પી જાય તો દઈ દેવું બાપા પૈસા આવે. ત્યાં જો તો હાવ પાકી થાય છે. અત્યારે કોને જરૂર છે, તારે કે એને? મારે જ ને, એટલે જ ફોન કર્યો છે. હા, તો કામની વાત કરીને પણ હવે. એ સરસ સરસ, કઈ ચણિયા ચોરી પહેરવાની છે? આજ તો છે ને ઓલી કેવી કલર છે, કલર એ ભૂલાઈ ગયો. આલે લે, તારી ચણિયા ચોરી છે, તને કલર ભૂલાઈ ગયો? ના રે ના, મારી કેવી હવે, હું આખા ગામની માગી માગીને પહેરું બાપા, મારી પાસે તો એક કઈ ચણિયા ચોરી નથી. હાલે લે, હા તો આખા ગામની માગીને પહેરેસ. તો હું ફોન હજી ચાલુ રાખ્યો છે, ફોન મૂક દે. એમ કે તો તારું કાંઈ કામ નથી એટલે જ ફોન કર્યો તો. અચ્છા એવું છે, હા પણ તોય ખાલી એમ કલર તો યાદ હશે ને તને. હારી મૂકતી નથી હવે, હું લપ કરતી હશે ખોટી, એનો કલર જાણીને આને હું કામ હશે ખબર નથી પડતી. હા હારું હાલ રાખું હો. હા તે હારું હાલ આવજો હો ઘરે બેહવા. એ ડોબુ માસ્ટર, એમ મૂકી ના દેવાય, કઈ કામ હાટું કર્યું હોય ફોન એટલે કઈ કામ પત્ર મૂકી ના દેવાય. બીજી વાર બીજું કઈ કામ પડશે ને તો ફોન જ નહીં ઉપાડે. એને એમ થાય આ તો કામ હાટું કરે, બીજું કઈ કામ કરતી નથી, એને કાંઈ હમાસારે પૂછે નહીં ને કાંઈ નહીં, કામ પતી ગયું, બીજું કઈ કામ નથી એમ કરી મૂકી દીધો. એ હા વ્યવહારિક ગગલી.
એ ગગલીબેન, તમારું કામ હતું.
બેસો બેસો, આમ હોવું જોઈએ, કીધા પછી બેહે. લે પાછી પપુડી ચાલુ કરી, બોલું હું પાછી? ના ના, જલપાબેન હવે એને બોલવા દે.
એ મારું કામ ઈ હતું
કે તમારી પાસે કે ચણિયા ચોરી છે એ વધારાની તમારે જ પહેરવીશ.
હા, તમને કેમ ખબર?
નોરતામાં બાયું ને બીજું શું કામ હોય આડાવર્યું, બાયું આડાવડી જાય એટલે સમજી જ લેવાનું ચણિયા ચોરી લેવા આવ્યું. પણ અંબે કેવું ના હે ને ઈ જ કૂચે મથી હસી કે ક્યાંકથી ચણિયા ચોરીનો મેળ કરીએ. ગદની બધાએ ઓલી મીનાબેનને હમણાં ફોન કર્યો હતો ને તો એ ગામની ગોતીને પહેરસ, પછી મને એ ના કીધું કોની ગોતે, તો વળી પાછા આપણે ત્યાંથી લઈ આવીએ તો હશે તો આપણે શેરીની જ, મને એમ કે તમારી હશે તો તમે આવ્યા માગવા અહીંયા.
ના ના, મારે ક્યાં એટલી સણિયા સોર્યું હે. તાર ભાઈ મોટી મોટી કરી લઈ લેજે ને આમને તેમને, અને મેં લીધી ને ચાર પાંચ તો મારી નણંદ ઉપાડી લઈ ગઈ, બોલ.
ઈ ઈ જ ના નણંદુના જ ઉપાડા છે હાવ. એન પછી તેને માયું કઈ બોલે નહીં, લઈ જાય તો હું કઈ આપણે માણસ નથી. પાછો ડોર ખેખડો આવ્યું કોઈ અંદર ના આવ્યું, બાયને બેઠું હશે, હાલ તો જાય. તમે બે બેહોનું જોવો હમણાં. હાલે લે, કાઉસ આવી. હા, એકચ્યુઅલીમાં છે ને મારે એક કામ હતું. એકચ્યુઅલી વાળું કામ મને ખબર છે તાર શું છે ઈ. શું તારે ચણિયા ચોરી પહેરવી છે ને? હો, તમે તો કેટલા સ્માર્ટ છો. સ્માર્ટ બાટ નહીં, અત્યારે છે ને નોરતા ચાલુ થાય ને એટલે ઘરે ઘરે બાયુને ખબર જ હોય, બાયું બીજાને ઘરે આવે ને છોકરીઓનું એટલે છે ને સમજી જ લેવાનું ચણિયા ચોરી લેવા આવી. વધીને ચણિયા ચોરી ના હોય તો ઓર્નામેન્ટ્સ લેવા આવી હોય, બાકી હોય કામ અત્યારે નવરાત્રીનું જ. હા એ વાત તો છે, તો મને આપશો? આપવામાં જ મને કાંઈ વાંધો નથી, એલી હોય એટલી બધી તને દઈ દઉં ને, પણ છે જ નહીં.
ઓહ, મને તો એમ હતું કે હું છે ને ગગલીબેન પાસે જઈશ ને તો મને મળી જ જશે ને, કોઈ દી ના નહીં પાડે. બટ હા, ના નહીં પાડે એ વસ્તુ સાચી હતી, પરંતુ મળી જશે એ ખોટું પડ્યું. હા એલી, જો હું છે ને આ રિંકુડીની જ ફોન કરવાની હતી, તઈ આવી. પછી મીનાબેન કરીને છે અમારે શેરીમાં, તેને ફોન કરી. આખા ગામની સણિયાસોરી પહેરતી હોય એટલે એને કીધું હું માગીને જ પહેરું છું. ગયું. પછી આ જલપાબેન આવ્યા તો એ કહેતા હતા સણિયાસોરી જોઈએ. હવે થઈ સાર સણિયાસોરી ગોતવાની છે બોલ. ઓહો, બધાને જોઈ છે? હા, બધા નવરાત્રી આવી હતી જોતી જોઈને બધાને જ જોઈને.
મારે પહેરવી હે સણિયા સોરી.
એ પાસા વાળો પાસા વાળો, તમારી સણિયાસોરી ગોતવા જાઉં ને તો નોરતા વયા જાહે આમનો.
લે, તે તમે બધા પહેરો તો મારે પહેરવીશ, બટ તમારી સાઈઝની ન મળે. અરે બધુંય મળે છે, હું આ મોબાઈલમાં જોવો જ છું. હવે હિતેર હિતેર એસી એસી વર્ષની ડોહી રાસડા ને ગરબા ને લે છે. હા, બટ એ સાડી પહેરીને લેતા હોય, પણ મારે સણિયા સોરી પહેરીને મારે એના જેવું નથી કરવું.
એ હા હા લઈ આવશું હો, તમે તમારે અત્યારે જાઓ હો.
તારી મને ખબર છે, અત્યારે હા યા કરીશ ને પછી કંઈ લેવા નહીં જાય.
વાહ, ખબર પડી ગઈ, સારું થયું લ્યો. આપણું કરીને અત્યારે ગગલી શું કરશું? એ કંઈક કંઈક થઈ જાહે. એ ને હાલને કંઈક વિચારવું જોઈએ. ક્યાંક ભાડે મળતી હોય ત્યાં જાય. હું તો શું કહું છું, આપણે સાર જોઈશ ને.
એ હાલશે, પણ ન્યાય અત્યારે ને હારી હારી દેવાઈ ગઈ છે.
કઈ હું નહીં, આપણે હા મોડા મોડા જાગીએ. ના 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 ના, હું તો આજે વહેલી ઉઠી ગઈ હતી, હોકિંગમાં જવું હતું તો. એ બેન, મોડા મોડા જાગીએ એટલે છે ને હાવ એટલે હાવ ટાઈમ આવે ને ત્યાં જાગીએ. એમ જાગીએ મીન્સ કે ત્યાં બધું ચાલુ કરીએ આપણે ગોતવાનું, એમ થાય હવે. ઠીક એવું? હા એવું હોયરું. હાલ ને કંઈક કરશું. અત્યારે ધાલ રસોઈનું ટાણું થઈ જાય, બપોર વસાર કંઈક વિચારીએ કા.
હા, એ જ ને, બપોર વિચાર વિચાર્યું.
હાલો, તમે કંઈક વિચારો, પછી આપણે સારે પાછા ભેગા મળીને કંઈક વિચારીએ હું કરું હું નહીં, બરાબર? અત્યારે હું છે ને અ, વિચારું હું અને કહું તમને બધાને, બરાબર?
સારું, હાલો તો એમ ઘરે જઈ.
એન બધું મોટે ઉપાડે. હા, આ તો કરી જ છે. વિચારું વિચારું પણ હર રામ કોઈ વિચારશે તો મારે જ બધું કરવું પડે. ગગલી ગગલી ગગલી, કેટલું કામ કરવું? ઉંમર નાની ને કામ સાજા થઈ ગયા છે ગગલી. કાંઈ નહીં, વિચારશું આપણે. હું આપણે આપણું કરવાનું છે ને એનું કરી દેવું ભેગું, એમાં શું હોય? હા, આપણે ક્યાં પાતળા થઈ જવાના છીએ? સારું હાલો, આપણે મિત્રો વાતો કરી લઈએ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું: નરેન્દ્ર જાડેજા, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, હિના વાસાણી, શીતલબેન ચૌહાણ, ધર્મિષ્ઠા મોડાસિયા, જયશ્રી ચૌહાણ, રોહિત કોડિયાત્રા, વાલા ભૂમિબેન, મેહુલ વ્યાસ. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. અને હા, આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો હો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.